વીસીટી ગર્લ્સ શૈક્ષણિક સંકુલમાં ધોરણ દસ અને બારની તેજસ્વી વિદ્યાર્થીઓનું માટે સન્માન સમારંભ યોજાયો. ભરૂચના વલી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીસીટી ગર્લ્સ હાઈસ્કૂલ અને હાયર સેકન્ડરી ગર્લ્સ હાઈસ્કૂલ સ્કૂલને દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ શનિવારના રોજ ધોરણ દસ અને બારની વિદ્યાર્થીનીઓ માટે સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં વર્ષ બે હજાર ચોવીસમાં ધોરણ દસ અને બાર વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહ બોર્ડની પરીક્ષામાં ઉચ્ચ પરિણામ મેળવનાર તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રમુખ પદે ઉપસ્થિત ભરૂચની વેલફેર હોસ્પિટલમાં કાર્યરત ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર સબાના મોહસિન પટેલ દ્વારા વિદ્યાર્થીનીઓ સમક્ષ પોતાના અનુભવ વ્યક્ત કરતા ફિલોસોફર બેન્જામિન ફ્રેન્કલિનના વિચાર, જ્યારે તમે મૃત્યુ પામશો ત્યારે ઊંઘવા માટે પુષ્કળ સમય હશે. જીવન જીવવા માટે જે જાગો અને લક્ષ્ય પ્રાપ્ત કરો, જેથી વર્તમાન સમયમાં મોટા સપના જુઓ અને તેને હાંસિલ કરવા માટે ખૂબ મહેનત કરો અને માત્ર આકાશ જ મર્યાદા છે. જીવનમાં એ લક્ષ્ય અપનાવી વધુ મહેનત કરી સારી કારકિર્દી ઘડવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. વીસીટી ટ્રસ્ટના ટ્રસ્ટી જનાબ ઇનાયતભાઈ કોઠીવાલા, વીસીટી ટ્રસ્ટના સીઈઓ નુસરત જહાં કાઝી તેમજ વીસીટી સંકુલના વિવિધ વિભાગના આચાર્યશ્રીઓએ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી વિદ્યાર્થીનીઓને દુઆ સાથે શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીનીઓએ પોતાના અનુભવો વ્યક્ત કર્યા હતા. આવનાર મહેમાનોના હસ્તે તેજસ્વી વિદ્યાર્થીઓને ટ્રોફી આપી બહુમાન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના શિક્ષિકા દિવાન ફિરદોસબેન હસ્તક કરવામાં આવ્યું હતું. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.